હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે આપણા વ્લોગની અંદર. તો આજે આપણે જવાનું છે સોમનાથ, તો વ્લોગમાં બન્યા રહેજો.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે આપણા વ્લોગની અંદર. તો આજે આપણે જવાનું છે સોમનાથ ને આપણે પોગવત આવી ગયા છીએ, હાઈવે ઊભા છીએ. અહીંયા છે ટોલ ટેક્સ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે સોમનાથ પહોંચી ગયા છીએ અને હવે ફોર વ્હીલ પાર્કિંગમાં મૂકવા જઈએ છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો.
The neon signs light up the night. Electric hearts in a city so bright. We're chasing dreams through pixel streams, dancing shadows under glowing beams. Let the rhythm take control. Feel the beat, ignite your soul. Colors flash.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ત્રિવેણી સંગમમાં, ફૂલ પધરાવાના છે એટલે. અને અહીંયા ટ્રાફિક પણ ફૂલ છે, જુઓ તમે.
સર્વપાપૈ પ્રમુચ્યતે. નમસ્કારાન સમર્પયામિ.
તો મિત્રો, હવે ફૂલ પધરાવી દીધા છે અને હવે આપણે જવાનું છે મંદિરે, તો વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, હવે અમે જઈએ છીએ મંદિરે.
તો મિત્રો, અત્યારે અમે મંદિરે પગવા આવી ગયા છીએ અને હવે અંદર કેમેરો અલાઉડ નથી એટલે તમને બતાવી નહીં શકું, એટલે ફોન બારો મૂકીને જવાનું છે. તો મિત્રો, અમે દર્શન કરીને તો વહી આવ્યા છીએ અને પબ્લિક છે ફૂલ. જુઓ તમે, આજ ભાદરવી છે એટલે બધા આવતા હોય દર્શન કરવા માટે. જુઓ તમે, અહીંયા મંદિર છે. તો મિત્રો, અત્યારે હવે અમે ઘેરે જવા માટે નીકળી ગયા છીએ અને પેટ્રોલ પંપે ઊભા રહેલા છીએ ગેસ પુરાવા.
તો મિત્રો, વિડીયોને પૂરો કરું છું. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.